સ્વાદમાં એકદમ ટેસ્ટી અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી આ મીઠાઈ આજે આપણે એકદમ નવી રીતથી બનાવશું.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટલી અને ઘઉંના લોટમાંથી બની જતા એવા હેલ્ધી અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવા માલપુઆની રેસીપી. ઘઉંના લોટથી બનતા આ માલપુઆ આજે આપણે એકદમ અલગ રીતથી બનાવશું, જે ખાવામાં એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા છે. તો માલપુઆના પરફેક્ટ બેટર બનાવવાની સાથે એકદમ નવી રીતે હેલ્ધી ઘઉંના લોટમાંથી બનતા ઇન્સ્ટન્ટ માલપુઆની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. સૌથી પહેલાં એકદમ ક્રીમી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા માલપુઆ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલું દૂધ લીધેલું છે. જનરલી માલપુઆ બનાવવા માટે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આજે આપણે દૂધનો ઉપયોગ કરીને તેને એકદમ ક્રીમી બનાવશું. સાથે મેં 3/4 કપ એટલે કે 1 કપથી થોડી ઓછી જેટલી ખાંડ લીધેલી છે. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ખાંડનો સ્વાદ વધુ સારો લાગે છે. તેને એડ કરી દઈએ અને ચમચીની મદદથી આ રીતે હલાવતા જઈને આપણે ખાંડને દૂધમાં ઓગાળી દેવાની છે. તો ફક્ત 2 મિનિટમાં જ આપણી ખાંડ દૂધમાં એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. હવે આપણે દૂધને વધુ ઉકાળવાનું નથી, બસ ગેસની ફ્લેમ બંધ કરીને દૂધને ઠારી દઈએ. હવે ઠરેલા દૂધને એક બાઉલમાં લઈ લઈએ. હવે મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. ગુજરાતી માલપુઆ જનરલી ઘઉંના લોટમાંથી બનતા હોય છે. તમે ઘઉંના લોટની જગ્યાએ મેંદાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘઉંનો લોટ એકદમ હેલ્ધી હોય છે. સાથે મેં 1/4 કપ જેટલો ઝીણો રવો લીધેલો છે. રવો નાખવો ટોટલી ઓપ્શનલ છે, પણ રવાને લીધે આપણા માલપુઆ એકદમ જાળીદાર અને ફૂલેલા બનશે, તેથી તે જરૂરથી એડ કરવું. સાથે મેં 1 મોટી ચમચી જેટલી ઘરની મલાઈ લીધેલી છે. માલપુઆના બેટરમાં મલાઈ એડ કરવાથી તે એકદમ ક્રીમી બને છે. જો તમારે માલપુઆમાં માવાનો સ્વાદ જોતો હોય તો તમે મલાઈની જગ્યાએ 1 મોટી ચમચી જેટલો માવો પણ એડ કરી શકો છો. સાથે મેં 2 ચમચી વરિયાળીને અધકચરી વાટીને તેનો પાવડર કરી લીધેલો છે. વરિયાળીનો સ્વાદ માલપુઆમાં એકદમ સરસ લાગે છે, તેથી તે જરૂરથી એડ કરવો. હવે 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરી દઈએ. એલચીનો સ્વાદ માલપુઆમાં એકદમ સરસ લાગે છે. હવે ચમચાને આ રીતે એક જ દિશામાં હલાવતા જઈને ગાંઠા વગરનું બેટર તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂધ અને ગાંઠા વગરનું બેટર તૈયાર થઈ ગયું છે. તમે આ સમયે હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે બેટરને ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈએ, જેથી તેમાં એડ થયેલો રવો એકદમ સારી રીતે ફૂલી જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું એકદમ સ્મૂધ, ક્રીમી અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર થઈ ગયું છે. જો આ સમયે તમારું બેટર વધુ પડતું થીક હોય તો તેમાં 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરીને તેને પતલું કરી લેજો, અને જો બેટર વધુ પડતું પતલું હોય તો તેમાં 1 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરીને તેને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું કરી લેજો. હું તમને બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકશો કે બેટર સ્પૂનને કોટ કરી લે છે અને આ રીતે ચમચીમાંથી એકદમ સરળતાથી પડે છે. આ રીતનું બેટર માલપુઆ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો ફક્ત 10 જ મિનિટમાં આપણું માલપુઆનું એકદમ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ સહેલું? હવે આપણે બેટરમાંથી ફટાફટ માલપુઆ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખેલું છે. તેમાં 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તમે ઘીની જગ્યાએ માલપુઆને તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીનો સ્વાદ આપણા મીઠા માલપુઆ સાથે એકદમ સરસ લાગે છે. હવે માલપુઆ બનાવવા માટે આ રીતનો ગોળ વાટકીવાળો ચમચો લેવાનો છે. આ ચમચામાં આપણે એક માલપુઆમાં થાય તેટલું બેટર આ રીતે ભરી લેવાનું છે અને વધારાના બેટરને આ રીતે બાઉલની સાઇડ્સમાંથી કાઢી લેવાનું છે. હવે ચમચામાં ભરેલા આપણા માલપુઆના બેટરને ગરમ ઘીમાં આ રીતે એડ કરી દઈએ. અહીંયા આપણે ચમચાથી બેટરને જરા પણ સ્પ્રેડ નથી કરવાનું, બસ આ રીતે ફક્ત એડ જ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ રાઉન્ડ શેપનો આપણો માલપુઆ પથરાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ જરા પણ વધારશું નહીં અને માલપુઆને એક બાજુથી એકદમ સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. અહીંયા આપણે માલપુઆને પલટાવવાની જરા પણ ઉતાવળ નથી કરવાની, કારણ કે માલપુઆ એટલો સોફ્ટ હોય છે કે તે બટકી જશે. હવે આપણો એકદમ પોચો રૂ જેવા માલપુઆને પલટાવવા માટે મેં અહીંયા એક હાથમાં ઝારો રાખેલો છે અને બીજા હાથમાં ચમચી રાખેલી છે. હવે ચમચી અને ઝારાની મદદથી આ રીતે માલપુઆને હળવે હાથે પલટાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ રૂ જેવો આપણો માલપુઆ એક બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે તે જ રીતે બીજી બાજુથી પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો આપણો માલપુઆ બંને બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈને કૂક થઈ ગયો છે. હવે ઝારાની મદદથી હળવે હાથે માલપુઆને આ રીતે લઈ લઈએ, જેથી વધારાનું બધું જ ઘી નીકળી જાય. તો બન્યો છે ને એકદમ જાળીદાર પોચા રૂ જેવો, બહારથી એકદમ ક્રિસ્પી કોર્નર્સ અને વચ્ચેથી એકદમ સોફ્ટ, મોઢામાં જ મૂકતા ઓગળી જશે. હવે આ રીતે આપણે બધા જ માલપુઆને બનાવી લઈએ. તો એકદમ સહેલી રીતથી અને ઇન્સ્ટન્ટલી બની જતા આપણા હેલ્ધી ઘઉંના લોટના માલપુઆને તમને એમનેમ પણ ખાઈ શકો છો. અને ઉપરથી થોડા સજાવવા માટે થોડી પિસ્તાની કતરન, થોડી બદામની કતરન, થોડા વરિયાળીના દાણા અને સૂકા ગુલાબની પાંદડીને આ રીતે સ્પ્રિંકલ કરી લ્યો. આ સિવાય તમે આ મીઠા અને હેલ્ધી ઘઉંના લોટના માલપુઆને રબડી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ઓછા સમયમાં એકદમ ઇન્સ્ટન્ટલી બની જતા હેલ્ધી ઘઉંના લોટના માલપુઆ સ્વાદમાં એટલા ટેસ્ટી અને ખાવામાં સોફ્ટ છે કે જો તહેવારોમાં એકવાર બનાવશો તો ઘરના અને મહેમાનો ખાતા રહી જશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.